મારો શોખ આ છે ને પંદર વર્ષ થયા છે લોકોના મળવાનો અને સેલિબ્રિટીને મળવાનો, અને અમુક મહાનુભાવો રાજકોટમાં હોય કે ભાઈ ફિલ્મી કલાકાર હોય એવાના ઇન્ટરવ્યૂ મારી પાસે ત્રણેક હજાર છે. તો આ વિજયભાઈ આપણા રાજકોટના છે ને એ સીએમ બન્યા તો એનું કવર કવર સ્ટોરી છપાણી કે આજકાલમાં, તો એ અખબાર મારી પાસે કલેક્શનમાં છે. એટલે આજે ફોટો પ્રદર્શન છે એના જન્મદિવસ છે રાજકોટમાં, તો હું એના પરિવારને મળવા આવ્યો હોઉં અને મને ખૂબ આનંદ થયો. રાજકોટની આ અનેક બધી યાદોનો તસવીર એની વિજયભાઈના સંભારણા રૂપે છે, તો મને ખૂબ આનંદ થયો જોઈને. અને આ લોકોને ભાવ અત્યારે છે ને હજી એમ માનતા નથી લોકો કે આ વિજયભાઈ અત્યારે છે નહીં, પણ એટલો બધાને ભાવ છે રાજકોટની પ્રજાને. એટલે હું આ કલેક્શન જોઈને ખૂબ ભાવ વિમુખ થઈ ગયો. જ્યારથી સીએમ બન્યા ત્યારે એના અનુક કાર્યક્રમના હોય એવા પચાસેક ઇન્ટરવ્યૂ મારી પાસે મેગેઝિનમાં, છાપાઓમાં જે આવતા હોય ને એ સ્ટુ એ એના બાયોગ્રાફી બધી હોય છે મારા કલેક્શનમાં. પચાસેક જેટલા ઇન્ટરવ્યૂ મારા કલેક્શનમાં છે. આ દસેક વખત હું એના કાર્યક્રમમાં મળ્યો એવા ફોટોગ્રાફ પણ છે મારી એની સાથેના સંભાળના. બધાય કોઈ ભૂલતું નથી, બધાયને અફસોસ છે રાજકોટની પ્રજાને, પણ મને અફસોસ છે. હવે આ ઈશ્વરના હાથમાં છે બધું, પણ એના આ બધી એનું કામ છે એ બોલે છે. અત્યારે એના નામની બધી છે કામ કરેલા એ બોલે, લોકો યાદ કરે કે આ વિજયભાઈ હતા ત્યારની યાદી છે આ બધી.